જય માતાજી મિત્રો, તો આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજ વિડીયો બનાવીએ, પાછા વિડીયો ચાલુ કરે ખેતરથી. ખેતર આવ્યા છે, ખેતરનો વિડીયો બનાવીએ. વિડીયો ગમે તો પૂરેપૂરો જોજો, કાપી કાપીને નહીં જોતા. તો વિડીયો જોવાની તમને મજા આવે ને મને વિડીયો બનાવવાની મજા આવે. તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તો આપણે આગળ નવા નવા વિડીયો બનાવતા રહીશું. તો આપણે હવે આગળ આગળ વિડીયો બનાવતા જ રહીશું. તો હાલો આગળ આપણે વિડીયોમાં મળીએ. હાલો મિત્રો, તો આપણે આજ ખેતર આવ્યા હતા. અહીંયા જયેશભાઈ કંઈક કામ કરે છે, આપણે એને પૂછીએ દાંતેડી કંઈક કામ કરે. શું જયેશભાઈ કરે છે કામ?
હવે કપા ટુંડીએ.
કપા ટૂંડે. આપણે તો આ દેશી ભાષા કપા ટૂંડવો ને ફાવે, પણ સિટીને આવે તો પૂછે કે કપા ટૂંડવો એટલે કપા ટૂંડવો એટલે આ આરમાં જે કપા વયો ગયો હોય એ કપાને છોડવા પાછા નાચશે, એને કપા ટૂંડવો કહેવાય. હાલો દોસ્તો, તો તમને આજ નવી વસ્તુ બતાવો. અમારા ખેતરમાં જયેશભાઈએ સાડીઓ બનાવે છે, એ તમને બતાવું. આ રહ્યો આ સાડીઓ, આ જયેશભાઈએ બનાવ્યો સાડીઓ. આ કંઈક લાકડા નાખી દીધા, આ શર્ટ પહેરાવી દીધું, પાટણ પહેરાવી દીધું, એટલે માથે મૂકી દીધો ઘડો, એટલે થઈ ગયો સાડીઓ. સાડીઓ છે વિચિત્ર પ્રકારનો. આવો સાડીઓ ખેતરમાં હોય તો નહીં, પણ આ છે જયેશભાઈ કાંકથી બનાવે પાટલણ ને શર્ટ લઈને. તો આવો સાડીઓ તો હોય નહીં, પણ આ છે જયેશભાઈ બનાવે, વિચિત્ર પ્રકારનો છે. આ સાડીઓ એ હાટું બનાવે કે આ લીલને એવું અમને ભૂંડડાને બહુ કવરાવે. આ વસ્તુ હોય તો લીલને ભૂંડડાને એવું લાગે કે ખેતરમાં કોઈક માણસ છે એટલે આવે નહીં, એ હાટું આ સાડીઓ બનાવે. હાલો મિત્રો, તો અમે ઘેર હોય એટલે અમારે આવા જ કામ હોય. આ જયેશભાઈ કપા ટુંડીને માન નેવરા થયા તો જયેશભાઈને પકડાવી દીધું કમઢા કે નાખો ખાતર. હવે નીકળ્યા જયેશભાઈને અમે બે. કાં જાય જયેશભાઈ?
ખેતરમાં આવીએ ખાતર નાખવા.
હા, અમે નેવરા હોય એટલે ખેત કામે જવાનું હોય ને એટલે ખેતરનું જ કામ હોય અમારે, બીજું કંઈ કામ જ નહીં. તો અમારે ઘેરથી ખેતર, ખેતરથી ઘેર, બીજું કંઈ કરવાનું નહીં. સવારમાં નકર કામે જવાનું હોય તો ટિફિન લઈને કામે, બીજું કંઈ કામ કરવાનું નહીં અમારે. તો હાલો આપણે ખાતર નાખીને મળીએ. હાલો મિત્રો, તો આપણે અહીંયા અભયભાઈને બે બે હે, અભોને બે. જયેશભાઈ આ ખાતર નાખે, જયેશભાઈ મીંડા ખાતર નાખવા. શું કરે જયેશભાઈ? ખાતર નાખો?
ખાતર નાખીએ જ ભાઈ, એવું નહીં.
હા, જયેશભાઈ વાંકા વળી ગયા, કેડીમાં દુખે કે?
ઘેરમાં દુખે, ઘેર હોય એટલે પછી શું કરે? કામ તો કરવું પડે ને ખેતરનું.
આડી પી મારે પછી પગું ને બધું સોળાઈ જાય ભાઈ.
હા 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 ભાઈ પાસે પછી પગ હોય શું સોળાવીએ?
પગું ને બધું.
કેડે સોળાવે એમ છે ભાઈ.
હા ભાઈ.
વાંઢા છે ને, વાંઢા છે ને, લગ્ન થઈ જાય પછી તને કઈ કહે નહીં. શું લાગે
હમ.
તાર લગ્ન શું કરીએ?
હમ.
વાંઢા છે તે.
પછી તો આપણી પાસે સોડા પડે ને, બાય આવી પછી થોડાક પછી તો બાય છોડી દે ને.
હા,
હાથો પગું કામે થાવે એટલે.
એમ છે.
હમ.
હમ તો તને તને અનુભવ થઈ ગયો એમ છે. તાર બાઈ છે તો કેમ તને એવડો અનુભવ?
ખબર ન હોય.
મારા હા હા ને હજી અટાણ થઈ અનુભવ કેટલો? મારા દીકરો પણ હાવ અનુભવી થઈ ગયો છે.
ભણવા જતા નથી તોય પણ ખબર પડે ભાઈ.
હા, ભાઈને ભણવાનું તો તમને આગલા પેલા પેલા વિડીયોમાં કીધેલ છે કે ભાઈ તો શું કે રખડું છે.
ખેતી કરવાની બધી.
હા, ખેતર છે તારે તે ખેતી કરે?
આ કોકને બિચારાને કામ કરવાના દે કે વાત વાત તો ન પડાય.
હા, સારું લાગે ને. હા, પછી કામે જવાનું છે કે કામે ઢહડવા?
આવો ભાઈ. હમ ગળદી.
ગળતી ઢહડવા જાવ, તાર પપ્પા આવશે એમ છે.
હમ.
કેટલામાં? ત્રણસોમાં એમ છે.
હમ.
ભાઈ ગળતી ઢહડા જેવો છે તે ગળતી ઢહડવા જાહે. હેલો મિત્રો, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. મળીએ પાછા નવા વિડીયો સાથે. ત્યાં લગન જય માતાજી અને હર હર મહાદેવ. બાય.